ફોન આવ્યો મારી પાસે.
ઓલા તો કાંઈક
હવે તું ઈ કે તારું કામ કર, હવે તો ભરેલું હોય ને ત્યારે લેવા આવજો. મેં કીધું વાંધો નહીં, ભરી દઉં. મને આ પોગી ગયો, મને કે આ પોગી ગયો.
ઓલા ફોન હોય ત્યાં તો મેળ આવી જાય.
પછી અહીંયા મારું મેં હારી કરી. ઓલો શેઠ કે મારે 12:30 એક છે. સાહેબને કીધું પીઠ પર ગાડી સાડે બે અઢી ચાર મિનિટ લાગે. આપણે એની અંદર નાખી ગોડાઉન. પછી ગોડાઉન અહીંયા એવું નથી મેળે લઈ ગોડાઉન નહીં, મારે ફેરા મારવા ગાડી બંધ બપોર એક ફેરા 1:45 વાગે. પેલા મેલું મેલું છે ને કાંધું એ બધું કાઢી નાખ્યું. મારી પેલા પેલા કાંકરા થઈ ગયા. એ મેલો મેલો એક કલાક હાકી એ નાખી દીધું અંદર. કાલે સવારમાં ગયો ને ઢગલો બાકી હતો. સવારે વહેલા હું મારા છોકરાને સાહેબ ઢાંકી દીધું.
આવ્યો કોઈ મેદાનમાં આવ્યો? કોઈ આવતું નથી યાર.
મારે સાહેબ ચાર એ કાંઈ વાંધો નહીં. પીઠમાં ગલી ત્યાંથી બે ફેરા માર્યા ને ત્યાં મને પરસેવો થવા માંડ્યો. દૂધી મને સાહેબ મારું કામ છે. તું
કેટલું પાણી આવે? ઓલા લાઠી કેટલું પાણી આવે જો.
બંબા.
બંબા ઓલા. હા.
એક તો ગયું.
મોબાઈલમાં દેખાડતો હતો, 25 તારીખે સાંજ લઈ ગયો.
સબસ્ક્રાઇબમાં શું છે?
એ ગરમી એટલી હતી. મારે ખાલી ભોમાં તૂટી નાખે તો પડી જાય એવું હોય. અને એમાં ઘણો ઘણો આવી ગયો. તો આપણે 30-35 વીઘો આવી ગયો. એક એક સારું ચોકડી ગયું એટલે મોટા
આવે એટલે આમ પડી જાય.
પણ તોય મને એમ કીધું, ધીરુભાઈ ઓમ ઠીક ન કરે. હું ધીરુભાઈ સાહેબ કરું. આ બધું ગોડાઉન નાખે તે સાહેબ મને કહેતા હતા.
એને બધું રેડી હોય, એને કાંઈ ન ગામ આખે.
સારું પીડ્યું, મેં ઢાંકી દીધું હોય.
તો એને નો કલર ગામ આખે કલર જીતી ગયું.
અમારે આપણે કે અમારા ઉપર જે કરે ને, અમે છે ને અમારા પૈસા ન વાલા કરી ફટાફટ ટેમે ઉપર તો લઈએ. હાલ હાથે
એના રમેશભાઈનું કામ પૂરું કરે ધડે હોય.
હું પીઠ મને હાથે લેવાનું, શું કરું પછી? નો આવે તો શું કરું? પીઠલો તો પીઠલો મેં પીઠલો તો બપોરે ખાલી બે ફેરા મેને ને તો મને કે ભાઈ મને દુખીની તકલીફ છે, છાતીમાં મુજવાડો થવા માંડ્યો.
બે છે.
શું કરું? તો આ ક્યાં તારીખે મેં કીધું મારે મૂકવા કોઈ નહીં તો વળી બે બપોરે બેઠા. સાડા પાંચ તું તારા ઘરથી લઈ લે. અહીંયાથી અમને અમારું કામ કરવાનું. એ બપોરે ખાવા બેઠા ને હું તો મેં કીધું કે વાત તો ઉપર નહીં. તું તો બાયપાસ સુધી મૂકી દે. અને તડકે તો બાયપાસ મૂકી ઉતારી દે. અને મારે દૂર જવાનું તો ધીરુભાઈ મને મારું કામ કરવું પડે. બધું નાખી દીધું. 300 વર્ષ બધું ઓડ થઈ ગાડી ઊભી મૂકી, ટ્રેક્ટર થઈ ગયા, ટ્રેક્ટર ગાડી ઢીલો કરી.
10 જણા આવી જાય, 10 જણા આવી જાય.
પાણી પાણી કરી દીધું.
રિપેર કરો તો આજે મારા પક્ષે તો રિપેર કરજો તો અમારા જોડે કે જો રિપેર કરવા બેસીએ ને તો આપણે ખાટલા ગાળામાં ને છાણામાં રહેવું. કે 1000-1500 પેલા ઓરડીમાં પાછી રિપેર કરવા પાછી બહાર કાઢવી પડે. તો પછી ધીરે જરા એમ લાગે ને અડધી કલાક માયા છે બે ત્રણ દિવસ તમારા ભાઈ ફોર્મ મોટો ભરે
આવી હોય બાપા, તો બધા જોવા મળે.
નહીં, એને બધાને ઓડિયું તો છે જ ને. મને મેળે બધા, મેં મેળે ગયા પછી બધા ઓડિયું કરી. રોડ બની ગયો ને હાઈ ક્લાસ બધાને. હે, હમાય છે ને, મોટી મોટી ઓડિયું બધી.
આખા મકાન છે તમારે છે એવું છે.
મકાન છે એવું. મારે તો બે ઓડિયું છે, પીછે ગોડાઉન અલગ ને ઓડી અલગ. પેલા મેં નાની કરી, દુકાન દુકાન બે દુકાન નાની, પછી મેં બીજા ત્રીજા ખૂણે બીજી મોટી કરી. ગમે ત્યારે ભવિષ્યમાં બે ભાઈ એક આવી જઈ બીજા ખૂણે બીજી કરી મોટી, મોટી આખું ટ્રેક્ટર લારી દીધી એમ, ટ્રેક્ટર લારી બધું એમ જ મૂકી દે. અવડી કરી.
મૂકીને પછી ગાડી પેલી કરવાની જોઈએ ને.
આ પેલી શટર વળે છે, આમાં 400 500 મણ સિંગ માં જાય.
આપણે તો જો આપણો તો આ બધા આયા છે.
એ મને અડધી માં અડધી જગ્યા છે, પણ દર વર્ષે હું કપાય એમાં ભરું, સિંગ એમાં ભરું.
ખોરાય બીડી પીતા એ બંધ કરી દેજો ઘડી.
ઓલું જંતુ એ ટીકડી આવે ને, એ 10-15 નું પેકેટ આવે, ઓલું જી 250 એ ભાડા પર લાવું, તાલપત્રીમાં નાખી, તાલપત્રી છૂટી નાખી દઉં એની માટે તાલપત્રી ઓઢાડી દો, પછી ઊંચી નહીં કરવાની એની. 3 મહિના કેપેસિટી નીકળીને આવે અને ઊંચી નહીં કરવાની કોઈ દી.
હા, શાંતિ બાપુ આપણા.
સિંગને ઢાંક્યા પછી ઊંચી નહીં કરવાની. એમાં તમારા ધનેડા હોય ને એ મરી જાય.
બધું પૂરું થયું
હા, ગેસ થાય ને શટર પછી ઝૂડું બધું બધું ખોલવાનું.
એટલે બહાર ની હવાય ન આવે.
હા, એવું ચેક કરીને શટર ઉંદરડો થાય ને એ તો ફૂલ ફિટિંગ આવે.
એટલે આ બધા લખવાય મળ્યા, રાજા ગોપાલ ને જય માતાજી ને.
તો આ ઉંદરડો એ છે એ ઓલામાં થાય નહીં.
હવે આપણને ભાઈ આમાં જવાબ દેતા ન આવડે, બરાબર ને? આમાં જવાબ દેતા ન આવડે, એ બધું લખે છે જય માતાજી ને એ બધું.
બીજા પાસે સુતાવી ઘરે ઘરે જગ્યા છે ને, ત્યાં પપ મૂકી ઓલે મૂકી પપ ઓલો આવે કેમિકલ એ રેડી દીધો, પપ છોટી જાય તો તમારે એ ઉંદરડી
રમેશભાઈ રાઠોડ ને આ બધાને જવાબ દેવાનો એમ
તમારે લખી નાખો,
જાય નહીં. એ ખુલ્લું હોય શટર ખુલ્લું ઉંદરડો કરી દે તો વાત અલગ
ક્યાં દેવાનો?
લખવાનું આવે તમારે ઓપ્શન આવે છે
છે, બાકી શટર પાસે આજુબાજુમાં કઈ જાય નહીં.
અહીંયા
હા, એમાં પપ્પા ઘેરે ને પપ ને ઓલો કેમિકલ ઓલો પપ આવે
લખવાનું.
અરે વાહ,
રેડી જશે ને એ ખોટી વાત ખુલે એટલી જગ્યા બધું ગોઠવાય. હવે તમારે આમ ઊંચું કરી હેઠળ ન જઈ શકે. મેં તો કોટા નાખી દીધો છે, તારે કોઈ કોટા સારી પછી લાદી ફીટ કરી દીધેલી છે.
લખવાનું નથી આવતું એને કે ભાઈ થોડીક વાર લાગશે આ બધું છે ને એને કે અત્યારે બધું.
બરોબર દાદા ઊભા હતા. મને સાહેબ મને કાં રવિવાર છે હું બોલાવે
ગેસ થઈ ગયો કે નહીં?
બહુ આવતા, અઠવાડિયે બે વાર આવતા.
સાફ કરવાનું રહે, હાવ ખાઈને વહી.
હા, પછી કાંઈ બધા કાગળિયા બાગળિયા આમ તે અઠવાડિયે બધું નીકળ્યા કરે. એટલે સવારમાં મારે આવી રીતે 2 કલાક સાફ થાય કરતા. પછી કે ખાટલા.
એ તો બધામાં એકાદી વાર તો હોય ને, હાળાની હોય, પોપટની હોય, પણ એને પેલા ચોખવટ કરે, હું સાફ કરીને જવું.
હા, દર્શન કરવા.
હા, એ હોય જ કે બધામાં એકાદી વાર.
એ બધા ભીખા ખંભે બંદૂક ફોડી નાખે કે રોટલા કરી લઈ લઈ જાય, લેતા આવું.